તો ભાઈ ઓર બહેનોને જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં. હું આપકા ભાઈ રાણો, મારા નયા વિડીયોમાં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત કરતા હું. કેમ છો તમે બધા મજામાં? હું આપ સબ બધા મજામાં થઈ છો માની કૃપાથી. નવા આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, લાઈક કરો, કોમેન્ટ કરો. તમારી સપોર્ટની મારે ખાસ જરૂર છે, એટલે સપોર્ટ કરતા રહેજો. તો આજ જઈએ છે કદમગીરી કમળાઈ માના દર્શન કરવા. હું છું ને વિશાલભાઈ, બે ભાઈ જઈએ છે એ ગાડી લઈને. વિડીયોમાં બનાવી રહેજો, અમને મા કમળાઈ માના દર્શન કરાવી અને તમે મને સપોર્ટ કરતા રહેજો. તો હાલો થી હવે નીકળવી એમ બે ભાઈ. વિડીયોમાં બનાવી રહેજો, આખો વીડિયો જોઈજો તમે. તો હાલો થી.
તો હાલોથી ભાઈ ઓર બહેનો, હું અને વિશાલભાઈ નીકળી ગયા છીએ કદમગીરી જવા માટે, એટલે વિડીયોમાં બનાવી રહેજો, ત્યાં જઈને તમને દર્શન કરાવી. તો ભાઈ ઓર બહેનો, મોટો ડુંગરો જે બતાવે છે ને એ કમળાઈ માનો ડુંગરો છે. તો ભાઈ ઓર બહેનો, કદમગીરી પગી ગયા છીએ અમે. હવે ગાડી ઠેઠ નથી લઈ જવાની, અડધે સુધી ડુંગરો ચડાવવાનો છે, ત્યાંથી પછી પગથિયે ચડવાનું છે. એટલે વીડિયો બનાવી રહીજો. આમ તો ઠેઠ સુધી ગાડી વહી જાય છે, પણ આપણે અડધે સુધી લઈ જવાની છે.
જય કમળાઈમાં. બોલો, ક્યાં છે ગાંધો? ગાંધો મને નહીં ખબર. ના આવે તો આવે. કાકા નહીં. આ એટલો ડુંગરો ચડવાનો છે. હા. કરવું પડે.
તો ભાઈ ઓર બહેનો, અડધે પગી ગયા છીએ અમે. હવે ગાડી મૂકી દેવાની છે, અહીંથી આપણે પગથિયે ચડવાનું. તો વિડીયોમાં બની રહીજો, આખો વીડિયો જોઈજો. વિશાલભાઈને ભાઈબંધની વાટે ને વાટે બહુ મોડું થઈ ગયું છે, કારણ કે ટાઈમે નહીં પગું ને તો તમને દર્શન નહીં કરી શકું.
એક હાહે હું સડી ગયો તો હું કહું વિશાલભાઈને કહું કે તમે બધા પાછળ આવો નિરાંતે, હું કાંઈ કાંઈ સડી જાઉં. કે મારે ભાઈ બહેનોને હું કહું દર્શન કરાવવાના છે, હું કહું દર્શન નહીં થાય હું કહું, એટલે હું કાંઈ કા મહિનો સડવા. વિડીયોમાં બનાવી રહીજો, તમને દર્શન જરૂર જરૂર કરાવીશ કમળાઈમાના. ભાઈ બહેનો ટાઈમે ટાઈમ પહોંચી ગયો છે, હું પરકાવટને ચાલુ કરી છે, કમળાઈમાની દયાથી પહોંચી ગયા છે. એ કરી લો દર્શન. જય કમળાઈમાં, જય કમળાઈમાં. ભાઈઓ બહેનો પ્રેમથી જય કમળાઈમાં કોમેન્ટમાં લખજો, જય કમળાઈમાં.
અને ધીરે ધીરે જો પ્રસાદ લેવા માટે પણ નીચે વ્યવસ્થા રાખેલી છે, તો પ્રસાદ લેવા માટે જાઓ. આપની સાથે આપણા બાળકો હોય એમની પણ ધ્યાન દોરજો અને ધીરે ધીરે જગ્યા મળે તો નીચે જતા રહ્યો, કારણ કે લોક ડાયરો પણ ચાલુ થઈ રહ્યો છે, તો ત્યાં પણ જતા રહ્યો. અને પ્રસાદ પણ.
ભાઈઓ બહેનો, મને માફ કરી દેજો, કેમ કે તમને હું દર્શન કરી શકીશ નહીં, કેમ કે અંદર શૂટિંગ ઉતારવા નથી દેતા. પબ્લિક જ એટલું છે કે નહીં, એટલે શૂટિંગ ઉતારવા નથી દેતા, આડે દી આવવું પડે. તો કારક આડે દી આવીશું, અમને માં કમળાઈ માના દર્શન જરૂર જરૂર કરાવશું. કમળાઈ માની દયા છે તો અહીંથી તમે દર્શન કરી લો. પબ્લિક જોવો તેમ કેટલું છે, પગ મેકવાની જગ્યા નથી એટલું માણસ છે. આવડા દાદાની કે છે અમને લઈ ગયો એ કે યુટ્યુબર લાગો હા.
અહીંયા ઉપર જે મોટર ચાલુ છે ને દાનુભાઈ, મોટર બંધ કરી દો પાણી. દાનુભાઈ, એ મોટર બંધ કરી દો. નીલુભાઈ, ટાંકામાંથી જે પાણી આવે છે એ મોટર બંધ કરી દો અમને.
હાલો તે ભાઈ ઓર બહેનો, વિશાલભાઈ કે ચાલો કે લચ્છી પીવાય કે હાલો તે લચ્છી પી આવી. એમાં હું એમ આવ્યા છે ત્યાં લચ્છી પીવા.
હા, ભરેલા છે.
અમારે વિશાલભાઈ ચાલુ કરી દીધું છે લચ્છી પીવાનું. અમારે વિશાલભાઈ કે 4 ગ્લાસ તો પીવાના છે કે આ ત્રીજો ગ્લાસ છે. તો હાલોથી લચ્છી બચ્છી પી લીધી છે. આમ તમને બહુ રેકોર્ડ કરું ને તો આમ ક્લિયર અવાજ નથી આવતો, એટલે આપણે માયક મગાવવાના છે. ટૂંક 2-3 દીમાં માયક મગાવી લેવા છે, પછી આપણે શૂટિંગ ઉતારવા જઈએ એટલે ડાયરેક્ટ માયકમાં બોલશું. તો ભાઈઓ અને બહેનો, હાલો હવે ધીમે ધીમે ડુંગરો ઉતરી જઈએ, કેમ કે બહુ મોડું થઈ ગયું છે. ઘરે પહોંચશું ને ત્યાં 12 સાડા 12 જેવું થઈ જશે.
રાતે ડુંગર ઉતરી જઈ, એ બહુ મોડું કરાય નહીં. મારે તમારી સપોર્ટની ખાસ જરૂર છે, તમે રાણાભાઈને સપોર્ટ કરતા રહીજો. તો હાલથી ભાઈઓ બહેનો, નયા વિડીયોમાં નયા બ્લોગમાં મળ્યા. જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં. તે મને હમણાં સપોર્ટ કરતા રહેજો એટલે હું વીડિયો બનાવતો રહું.
હે.
આ તો લાઈન છે.